આડીદર પાદરે જો ઉગે નાટ્યત પ્રાણ, પણ જુનાણે જુનાણે ન થાત જાણ.
જય હો, જય હો.
અરે રે બડા હીરની ભીમડા,
વાહ વાહ વાહ.
નિશાન નિશાન નવઘણનું ભૂમિમાં ભોહાઈ જાત, પણ દિલથી રાખ્યો દેવાત એ ભડા હીરે ભીમડા.
જય હો. વાહ વાહ.
આડીદર પાદરે જો ઉગે નાપ્યા પ્રાણ, જુનાણે નથાત દાન ભડા હીરની ભીમડા.
બરાબર. વાહ વાહ વાહ.
નિશાન નિશાન નવઘણનું ભૂમિમાં ભોહાઈ દાત, એ શિયાળી મૂકે શરીરમાં, પણ હુંકારો ન કરે આપ.
વાહ વાહ.
એ તો મકવાણા મકવાણા ભોદાનું માપ કેમ ભૂલાય ભીમડા.
વાહ વાહ વાહ.
દિન યુગે ને દાન દિયે, દિન ઉગે દાન દિયે, ધધક ધધક ધધકે ઘીની ધાર, માથા હાટે મૂલવે ઈસે આહિર નાય ધાણ.
જય હો. વાહ વાહ વાહ.
જગત જેને જાકારા દિયે અને રાખે રાખે ને ઘરમાં રાણ, માથા માથા હાટે મૂલવે ઈસે આહિર નાય ધાણ.
વાહ મારા વાલા.
આ જૂઠું કોઈ દી બોલે નહીં, જૂઠું કોઈ દી બોલે નહીં, ન નિરખે પારકી નાર, રાજાનું રાજાનું રક્ષણ કરે એ છે આહીર નાય ધાન. જય મુરલીધર.
વાહ ભાઈ વાહ, બહુ સરસ, બહુ સરસ. આપણે અત્યારે બાપા આ કઈ જગ્યાએ અંજારમાં ઊભા છીએ?
આ જગ્યાનું નામ શું ભાઈ?
જગદાદાના બાજુમાં મંદિર છે, અંજારનો બાયપાસ કહેવાય.
જગદાદા બાયપાસ ટેકરી. બરાબર.
જગદાતા બાયપાસ ટેકરી.
હા, અંજાર.
અચ્છા, અંજાર. અને આ વાડી વિસ્તાર કહેવાય.
હા, વાડી વિસ્તાર. બહુ સરસ.
અત્યારે મેં
આ લખેલે છે ને જગદાદા સમિતિ.
હા, જગદાદા સમિતિ દ્વારા.
આ જગદાદાનું બાજુમાં વર્ષો પહેલા જૂનું મંદિર બહુ છે જગદાદાનું.
બરાબર. હા હા.
અને અંજારનો બાયપાસ રિંગ રોડ પણ અંજારનો કહેવાય.
હમ.
અંજારનો બાયપાસ કે રિંગ રોડ સામે જોગેશ્વર ચાર રસ્તા આવે, એ રસ્તો સીધો પછી કળશ ચક્રે નીકળે.
બરાબર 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 બરાબર.
એટલે આજુબાજુમાં બધી અમારે આયરની જ વસ્તુ છે.
સરસ.
આ જમીનો બધી આયરની છે, સમજી.